મિત્રો, હું છું કલ્પેશ પાચાણી, શિવ એગ્રો દેવગામ. તો આજે આપણે જીરાની મુલાકાતે આવ્યા છીએ. તો તમે જોવો છો કે આ જીરું અત્યારે મસ્ત રીતે ઊભું છે, કે છોડવામાં કે સુકારો નથી, ચરમી નથી. ફ્લાવરિંગ સ્ટેજમાં અત્યારે જીરું આવી ગયું છે, પણ હજી ક્યાંય એક છોડવાની કે ડાઘ પડ્યો નથી. તો ડાયરેક્ટ આપણે આજે ખેડૂતની સાથે જ છીએ, તો તમને દવાની માહિતી આપીશ આજે અને ડાયરેક્ટ ખેડૂત હારે વાત કરીશું આપણે. તો રાજુભાઈ, આપણે આ જીરું કેટલા વીઘાનું છે અત્યારે?
દસ વીઘાનું.
દસ વીઘામાં ક્યાંય જીરામાં કઈ ડાઘ ને એવું ખરું ક્યાંય?
એવું કઈ નથી, બહુ સારું છે જીરું તો.
બહુ સારું જીરું છે. અને તમે જે આ દવા હાથમાં પકડીને ઊભા છો એ દવા તમે છાંટી છે, તેમાં રિઝલ્ટ કેવા મળ્યા તમને?
હા હા. એમાં રિઝલ્ટ બહુ સારા છે.
અને ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરી શકીએ કે આ દવા છાંટે તો બહુ બહુ સારું એવું ઉત્પાદન લઈ શકે.
હા, એ એના માટે સારું છે આ દવાનું કામ.
હા હા, દવા છે માર્શલનું જીનિયસ અને નેબુલા કંપનીનું હિટાચી.
હમ.
એ દવા અત્યારે ખેડૂતને આપણે ભલામણ કરી શકીએ કે વાવે. અને પછી પ્લસ એક ગુજરાત પેસ્ટિસાઇડનું જેકોડ ફંગીસાઇડ છે, તો એ આ જેકોડ છે. જેકોડથી સુકારા માટે બહુ મસ્ત રિઝલ્ટ છે. સુકારો એડવાન્સ તૈયારી એની કે સુકારો તમને જીરામાં આવવા દેતો નથી. પ્લસ એક નીચે અને પાયામાં પાણમાં આપેલું છે આપણે સોના પંચાણું માર્શલ કંપનીનું હ્યુમિક, હ્યુમિક સોના પંચાણું માર્શલ કંપનીનું હ્યુમિક એ આને નીચે આપણે પાણમાં આપેલું છે. અને પ્લસ ઉપરથી આપણે એક બીજો જે માઇક્રોન્યુટ્રનનો કરેલો છે છંટકાવ, એ છે સ્ટાર્ટ. સ્ટાર્ટ આ તમે જુઓ, આમાંથી આ છાંટવાથી આખું જીરાના રંગરૂપ ફરી જશે. સ્ટાર્ટ એટલે આ છંટકાવ કરવાથી જીરામાં બહુ જોરદાર રિઝલ્ટ મળે છે અત્યારે. અને ખેડૂત મિત્રોને ભલામણ કરી શકીએ. અને અચૂક મુલાકાત લ્યો શિવ એગ્રો દેવગામ.